વિંછિયામાં પોલીસે લેન્ડ ગ્રેબિંગ હત્યાના કેસના આરોપીઓનું સરઘસ કાઢ્યું. ઘનશ્યામ રાજપરાની હત્યા કરનારને કાયદાનું ભાન કરાવ્યું. સરઘસ કાઢીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. હત્યાની જગ્યાએ આરોપીઓને લઈ જવામાં આવ્યા હતા. સંવાદદાતા કાળુ રાઠોડ ફોનલાઈન પર જોડાયેલા છે. કાળુ, વિંછિયામાં પોલીસે લેન્ડ ગ્રેબિંગ હત્યાના કેસના આરોપીઓનું સરઘસ કાઢ્યું છે, વધુ વિગતો?
જે સોનલ, વાત કરીએ તો વિછિયાના સોરિયાળી ગામના ઘનશ્યામ રાઠોડની 7 આરોપી દ્વારા હત્યા કરવામાં આવી હતી, જેને લઈને કોઈ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. પરિવાર દ્વારા જ્યાં સુધી તમામ આરોપી ન પકડાય ત્યાં સુધી મુદ્દે નહીં સ્વીકારવામાં આવે તેવી માંગ સાથે મામલતદાર કચેરીમાં ધરણા પર બેસવામાં આવ્યા હતા. રાજકોટ કલેક્ટર એસપી દ્વારા પરિવારના સભ્યોની જે માંગ તે 5 દિવસમાં પૂરી કરવામાં આવશે તેવી લેખિતમાં ખાતરી આપી, ત્યારબાદ મૃતદેહ સ્વીકારવામાં આવ્યો હતો. એલસીબી એસઓજી અને વિછિયાની પોલીસ ટીમ દ્વારા 7માંથી 6 આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા. આજે વિછિયા પોલીસ દ્વારા 6 આરોપીનો સરઘસ કાઢી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જી.